ખેડા જિલ્લામાં આંગણવાડી ભરતી મામલામાં ખેડા જિલ્લાના આરોગ્ય શાખામાં આવેલા આંગણવાડી ભરતીમાં અરજદારોને સંતોષકારક જવાબ ન આપતા અરજદારો નિરાશ. શું જિલ્લા આરોગ્ય શાખાના અધિકારીઓ ઉપલા અધિકારીઓની તપાસ કરશે ખરા તેવી અરજદારોની માંગ છે. તેમજ આંગણવાડી અરજદારોએ જણાવ્યું હતું કે ન્યાય અને યોગ્ય જવાબ નહીં મળે તો ગાંધીનગર જવાની ચીમકી ઉચ્ચારી.
બોલો બોલો બેન, તકલીફ શું છે?
ખેડા જિલ્લા બ્યુરો ચીફ ઈશ્વર પરમાર.
આ બધા ઓનલાઈન અરજી કરી આંગણવાડીમાં, તો કોઈને સંતોષકારક જવાબ નહીં મળ્યો અંદરથી, એટલે બધા બહાર ઊભા છે.
એટલે કઈ રીતે આજે ઓનલાઈન અરજી કરેલી હતી,
હા,
એનો સંતોષકારક જવાબ નહીં મળેલો?
અંદરથી ફટાફટ બધાને બહાર જ મોકલ્યા. કશું સાંભળ્યું જ નહીં, કશું સાંભળ્યું જ નહીં. અમે જોઈ લઈશું.
અમે જોઈ લઈશું એવું કહે છે એમ?
હા, બસ.
અત્યારે તમે ક્યાં ઊભા છો?
આ બહાર ઓફિસ, એમની ઓફિસની બહાર.
પણ કઈ શાખા? જિલ્લા પંચાયત?
આરોગ્ય શાખા,
જિલ્લા પંચાયત.
જિલ્લા પંચાયત.
ઓકે.